જય માતાજી, ગુડ મોર્નિંગ. તો અત્યારે ટાઈમ થયો છે સાડા આઠ જેવું થઈ ગયું છે અને આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. રામ રામ ડાયરાને. ધોઈબેન ચાલુ છે, જો ધોઈ નાસ્તો થઈ ગયો, ધોઈબેન ચાલુ નહીં ધોઈબેન હે. અને દેશી હીટર ચાલુ છે. તો આ ને કાલે આપણે કીધું હતું ને સગડી, એ સગડી ચાલુ છે. જો હવે ટાઢ પડે નહીં અટાણમાં. શું હતું? હજુ નાસ્તો કરી લીધો ને વિડીયોમાં બન્યા રહેજો આગળ. જોવો, આજે આપણે એમના વિડીયોમાં કહીશું આપણે એને પ્રોડક્ટ લેવા છે, કેવું છે, એટલે પ્રોડક્ટને આપણે યુઝ કરવું છે આપણા શરીર માટે. અને જો તમને હું આખું વિગતથી પછી છેલ્લે બતાવું કેવી રીતના છે, કેટલાનું આવ્યું છે અને કેવી રીતે એનું યુઝ કરવાનું છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો કરી દેજો. હાલો, તો નાસ્તો કરી લઈ. જો નાસ્તામાં ખીચડી છે વઘારેલી, બિસ્કીટ છે, ગાંઠિયા છે અને ચા છે. ને ધોઈ બારા ગાંઠિયા જો નહીં ધોઈ તારા ને ગાંઠિયા બેટા, ગાંઠિયા જેવું થઈ ગયું છે જતા અટાણમાં. હમ ચાલો નાસ્તો પેલા કરી લઈ. જય માતાજી. તો આપણે ઘરે આવી ગયા છે ને યુવરાજ આવી ગયો. જય માતાજી. જો યુવરાજ આવી ગયો, આજે રજા છે ને. હા, જો આજે રવિવાર છે ને તો રજા છે, તો એ વાડીએથી આવી ગયો. અને આપણે એક બીજી પ્રોસેસ આજ ચાલુ કરી છે. સવારમાં આપણે એક્સરસાઇઝ કરવા ઉઠીને એટલે પ્રોટીન જોઈ, એક્સરસાઇઝ કર્યું હોય એટલે એટલે શરીરમાં પ્રોટીન ના હોય ને તો આપણું એક્સરસાઇઝનું રિઝલ્ટ કાંઈ આવે નહીં. તો એના માટે આપણે ચા પાણી બધું મૂકી દીધું. દસ વાગ્યા અત્યારે, એટલે પ્રોટીનનો ડોઝ લેવા માટે આવી ગયા છીએ ઘરે આપણે. જો યુવરાજ રજા હે એમ બસ હમણાં જાય. જો જો તમને આ પ્રોટીન કહેતો હતો ને, એ આ પ્રોટીનનો ડબ્બો છે. શું છે એમાં? ડિમક્સ પ્રોટીન પાવડર અને આયુર્વેદિક આવે, કોઈ આડઅસર વગરનો. બીજી આપણીમાં છે પ્રોડક્ટ, બીજી ત્રણ ચાર છે. પછી છે થોડોક ટાઈમ મળે ને પછી તમને હું બતાવી આખો વિડીયો છે એનો અલગથી, શું શું વસ્તુ આવે, કેવી રીતે એને યુઝ કરવાની, કેવી રીતે પીવાની. એમાં ગોળીઓ આવે અને ત્રણ નાની બોટલ આવે, એવી રીતે એનો ઉપયોગ કરવાની.
જો આ પ્રોટીન છે, આ રીતના થઈ જાય, દૂધમાં ભેરાવી અને પછી પીવાનું. જો દેખાય અંધારું પડે ના દેખાય, એ જો આવી રીતના હે ને. અને મિક્સરમાં મિક્સ કરી દૂધ, પછી એલચી નાખવી તો એલચી અને બદામ નાખી મિક્સ કરી અને પછી પીવાનું. હાલો તો પાછા હવે ભાગી જાય આપણે દુકાને.
પપ્પાને હિંમતભાઈની કઈ ખબર નથી ને, ફોન આવ્યો નથી.
આવવાના આજે મહેમાન?
હવે સાંજેકનો કદાચ આવે
એમ બરોબર, મને તો આવ્યો.
ઓકે.
તમે ઉઠીને મને આવીને ફોન કરું.
તો તારે.
જય માતાજી. તો અત્યારે દસ વાગી ગયા હે અને આપણે દુકાનેથી ઘરે આવી ગયા હે ચા પાણી પીવા. ત્યાં અહીંયા ઘરે આવ્યા ને તો અમારી ભાણીબા હે ને, ભાણીબાએ જોતા અટાણમાં બે હજાર પચીસની ખરીદી કરી નાખી. ઓલો પુરસ કેમ પાથરે એમ બધું ઘરમાં, આખા ઘરમાં પાથરી દીધું. જોઈ લ્યો કેટલાનું, ઓહો જોઈ લ્યો.
પાંચ છ હજાર.
આટલામાં ઓલો ઓશિકા વાળો ને આ બધી ઓલો નથી આવતા લેવા વાળા વેચવા વાળા, એના આગળથી કરી નાખ્યું. હું તો આ ઘરે જાય પણ આ ચા જડે એવું દેખાતું નથી. આ ભાઈ બધી આ આ ખરીદી કરી લીધી ને, એટલે આ બધું હમું નમું કરવામાં જ છે. જો જો આમ જોવો તા, આ ઓલા ઓશિકા ને બેન્ડેજ ને જોઈ લ્યો. આ
સોની જોડી ઓશિકા છે ને, જોડી
સો રૂપિયાની જો આ ઓલો છોટા હાથી વાળા આવે ને, અડધું ખાલી અમારા ઘરે જ ખાલી કરી નાખ્યું. જોવો સો રૂપિયાની જોડી, ચૌદ જોડી લીધી કેટલી?
ચૌદ પંદર જોડીઓ, પંદર પંદર જોડી.
હે
ઓલા ઘરમાં પડી.
જોઈ. હાલો તો આપણે ઘરે આવી ગયા છે અને જમવાનો ટાઈમ થઈ ગયો છે. હવે દુકાન બંધ કરીને તો હાલો ઓલું યાદ આવી ગયું છે, ઓલું પ્રોડક્ટ આપણે હતું ને જે ટીમેક્સનું વજન ઘટાડવા માટે. જય માતાજી. તો આપણે જો ઓલી પ્રોડક્ટની વાત કરતા હતા ને, ટીમેક્સ કંપનીનું આવે આ વેટ લોસ માટેનું. તો આપણે આ ઓનલાઈન ઓર્ડર કર્યું હતું અને પ્રોડક્ટ બહુ સારી આવે છે અને સો ટકા આયુર્વેદિક આવે, કોઈ આડઅસર વગરનું. જો આ છે ને એક ડબલું આવે, આનો આની એમઆરપી છે સાડા નવસો રૂપિયા અને આમ એક જાતનો પાવડર જ આવે આયુર્વેદિક. જો આ છે, તો આ એક ચમચી સવારમાં ને એક્સરસાઇઝ કરો ને તે પછીને એક લઈ લેવાની, એટલે પ્રોટીન પાવડર આવે આ. અને એના વગરની બે ત્રણ બીજી પ્રોડક્ટ આવે, ઉપર તમને બતાવું હું. જો આ છે ને તુલસી ડ્રોપ આવે, તો આને આપણે ગરમ પાણી કરી અને લીટર લીટર એક અને એમાં એક ટીપું નાખી દેવાનું. એટલે આપણે જે સાદું પાણી ઠંડુ પાણી જે આખો દિવસ પીને એ નહીં, પણ આમાં એક નાખી અને આખો દિવસ એ ગરમ પાણી જ પીવાનું. ઓછામાં ઓછું ત્રણથી ચાર લીટર પાણી આનું પી જ જવાનું. પછી એક બીજી છે, જો આને આપણે ઓપન કરી, જો આની અંદર છે ને ત્રણ ડબ્બા નીકળે, જો આ રીતની. અને આ સવારે ઉઠી અને આમાં કેપ્સ્યુલ જ આયુર્વેદિક આવે, કોઈ આડઅસર નથી આમાં. જો આ રીતની આવે, જો આ. તો આ હે ને સવારમાં બે લેવાની, પછી ત્રણ ત્રણ ટાઈમની આવે અલગ અલગ બધી. બાકીની આ છે ને જે એ બપોરે જમીને લેવાની બે ગોળી, બધી સેમ જ આવે, અલગ અલગ જ. જો જો આ રીતની ગોળી આવે, આયુર્વેદિક જ હોય આ, એટલે આમાં કોઈ ટેન્શન ના હોય કે આડઅસર થાય એવું. એટલે આ બપોરે બે પીવાની, પછી પાછું એક ત્રીજું છે, જો આ ત્રીજું છે ને, આ ગોળી થોડીક અલગ પડી જાય એવું કલરમાં. એટલે આ જમી અને સૂતી વખતે પાંચ દસ મિનિટ પહેલાં એને લઈ અને પછી સૂઈ જવાનું. જો આ ગોળી છે ને, કેમ કે કલરમાં જ અલગ પડી ગઈ આખી. તો આખું પ્રોડક્ટ આવી રીતના આવે આ. અને આપણે ઓનલાઈન મગાવ્યું હતું વેટ લોસ માટે. જવાબદારી લીધી છે કે ઓછામાં ઓછું એક મહિનાની અંદર તમારો પાંચ કિલો વજન ઓછો થાય જ, બરોબર. અને કોઈ આડઅસર આડઅસર વગરનું છે. જોવા આ આવે નહીં. અને આની અંદર છે ને ત્રણ આવે, બે બે ને એક આ તુલસીનું ડ્રોપ આવે, જે આપણે કીધું નાના છોકરાને શરદી હોય તો આને તમે એને પાઈ શકો, આનાથી કોઈ પણ વસ્તુની આડઅસર ના થાય. અને આમાં આમાં છ વસ્તુ ભેગી ફેરવલ આવે, છ વસ્તુથી બનેલું છે. જોવા તુલસી ડ્રોપ કહેવાય. અને આ પ્રોટીનનો ડબ્બો આવે એક, ને આની અંદર ત્રણ આવે અલગ અલગ બધી. જો આ પ્રોડક્ટ આ રીતના આપણે હે ને ઓર્ડર કર્યું હતું અને પૂરેપૂરો ક્રોસ કરીએ પછી આપણે જોઈએ આમાં આપણે કેટલો ફાયદો થાય છે. કેમ કે ભેગી થોડીક આપણે એક્સરસાઇઝ કરી છે, એટલે કદાચ સો ટકા નહીં પણ આપણે સિત્તેર એંસી ટકા તો કહીએ જ આનું આપણે રિઝલ્ટ મળશે જ. તો બસ આજ તમને કહેવાનું હતું કે આપણે નવું પ્રોડક્ટ મગાવ્યું. બસ આજના વિડીયોમાં બસ આટલું જ. તો નવા વિડીયોમાં મળશું. જય માતાજી.